લોકોએ જીવ ખોવાનો વારો આવ્યો છે. વીસથી વધુ લોકો હજી પણ સારવાર હેઠળ છે. ત્રણ ગુજરાતીઓના મૃત્યુના પણ સમાચાર છે. આ પાંચ અલગ અલગ તસવીરો જે હાલમાં સૌથી વધારે મહત્વની માનવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી ગયા હતા વિદેશ પ્રવાસે, પરંતુ ના તો તેમને રાજકીય ડિનર કર્યું, ના તો તેવી કોઈ મોટી મિટિંગમાં તેઓ હાજર રહ્યા. તુરંત જ તેઓ વિદેશ પ્રવાસ ટૂંકાવીને પરત ફર્યા અને ત્યારબાદ તેઓ નથી ગયા પીએમ આવાસ કે કોઈ પણ કાર્યાલય. તેઓએ સીધું જ અજીત ડોભાલને પણ આપ તસવીરમાં જોઈ રહ્યા છો, સીધા લઈ ગયા હતા એરપોર્ટની અંદર, ત્યાં જ મીટિંગ કરી દેવામાં આવી છે, ત્યાંથી જ એક્શન પ્લાનની શરૂઆત કરી દેવામાં આવી છે. amit shahની જે બેઠક હતી તે પણ ગઈકાલે રાતથી જ એરપોર્ટ પર પહોંચ્યા બાદથી શરૂ થઈ ચૂકી છે. હુમલા બાદ સુરક્ષામાં દસ ગણો વધારો કરી દેવામાં આવ્યો છે. ન ફક્ત તેટલું, પરંતુ આર્મીનું સર્ચ પણ શરૂ થઈ ચૂક્યું છે. આર્મી સર્ચ ઓપરેશન શરૂ કરી ચૂકી છે.
जम्मू कश्मीर से पर्यटक वापस लौट रहे हैं। आपको ये जानकर थोड़ा दुख भी होगा and it is shocking also, क्योंकि एक के बाद एक आंकड़ा जो जम्मू कश्मीर में टूरिज्म का है वो चौंकाने वाला आंकड़ा है। और इस बार तो गर्मी इस कदर पड़ रही थी कि ये आ, एहसास हो चला था कि इस बार आप देखिए टिकट्स जो है वो उसके उसकी जो आ, आ, फ्लाइट की जो आ, पैसा है वो एकदम आसमान छुएगा। आ, मैं आपको बताती हूँ, दो हज़ार उन्नीस में यहाँ पर जो टूरिस्ट आए थे उनकी संख्या थी सोलह लाख बाईस हजार। सोलह लाख बाईस हजार टूरिस्ट आए थे दो हज़ार उन्नीस में। उसके बाद तीन सौ सत्तर धारा हटी, तीन सौ सत्तर पैंतीस से हटने के बाद ये सोलह लाख तब्दील हो गई चौंतीस लाख छिहत्तर हजार में। फिर आया दो हज़ार इक्कीस, ये आंकड़ा एक करोड़ तेरह लाख हुआ। फिर दो हज़ार बाईस में कहा जाता है कि एक करोड़ अट्ठासी लाख टूरिस्ट जो है वो कश्मीर की धरती पर पहुंचे। और फिर आता है साल दो हज़ार चौबीस। आप यकीन मानिए दो हज़ार उन्नीस सोलह लाख टूरिस्ट से दो हज़ार चौबीस में दो करोड़ पैंतीस लाख टूरिस्ट तक पहुंच जाता है। आप जिस जम्मू कश्मीर की बात आज सुन रहे हैं और यहाँ की जो खबरें देख रहे हैं, यहाँ पर दो हज़ार चौबीस तक दो करोड़ पैंतीस लाख टूरिस्ट आ चुके।
તો જે કહેવામાં આવ્યું છે રૂબિકા તરફથી તે જ રીતની પરિસ્થિતિ. આતંકીઓની ઈચ્છા હતી કે જે ટુરિઝમ, જે આગળ ગતિવિધિ જોવા મળી રહી છે, જે વિકાસ થઈ રહ્યો છે તે ઘટાડી દેવામાં આવે, જેમાં તેઓ સફળ નહીં થાય. પ્રધાનમંત્રીએ ગઈકાલે ટ્વીટ કરીને એ પણ કહ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન, પહલગામ આતંકી હુમલા અંગે નિવેદન, ધર્મ પૂછી કાયરો દ્વારા હુમલો કરાયો, ત્રણ ગુજરાતીના મૃત્યુ થયા છે, હુમલાખોર એક પણ કાયરોને છોડવામાં નહીં આવે, મૃતકોના પરિવારને સો ટકા ન્યાય મળશે.
પ્રવાસ દરમિયાન જે પ્રકારે પર્યટકોને પોતાનો ધર્મ પૂછવામાં આવે અને ધર્મના આધારે એક પછી એક લોકો પર આ કાયરો દ્વારા જે હુમલો થયો છે, તેમાં આપણા ગુજરાતના ત્રણ નાગરિકોને બી એમનું મોત થયું છે. પ્રવાસ.
બીજી તરફ pahalgam હુમલા અંગે નીતિન પટેલનું પણ નિવેદન. Pakistan પર નીતિન પટેલના પ્રહાર. ભારતમાં શાંતિ હોય ત્યારે જ હુમલા કરે છે, આખો દેશ આક્રોશમાં છે.
ये जो भीड़ सब है।
દુઃખદ બાબત એ છે કે આ હુમલામાં આતંકવાદીઓએ આજે મોટા પ્રમાણમાં પર્યટકો હતા એમને એમના નામ અને એમનો ધર્મ પૂછી અને જે હિન્દુ હતા એવા વ્યક્તિઓને ગોળીઓ મારીને ઠાર કર્યા છે. અને આમ આપણા છવ્વીસ જેટલા હિન્દુઓ ગઈકાલે ત્યાં ગોળીબારમાં અવસાન પામ્યા છે. Pakistan હંમેશા સતત જ્યારે જ્યારે ભારતમાં અને કાશ્મીરમાં શાંતિ હોય, નાગરિકો આનંદથી પ્રમોદથી આ વિસ્તારની મુલાકાત લેતા હોય, એવા જ વખતે આવા બધા કટ્ટરવાદીઓના સહયોગથી આતંકવાદી હુમલા કરે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ દિલ્હી પરત ફર્યા છે અને પરત ફરીને તરત જ સંરક્ષણ વિભાગના, ગૃહ વિભાગના, વિદેશ વિભાગના કે જે અન્ય સંબંધિત ઉચ્ચ અધિકારીઓ હોય એમની સાથે આખી પરિસ્થિતિની સમીક્ષા કરી છે. ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ તો ગઈકાલે ત્યાં સાંજે જ પહોંચી ગયા હતા અને આખી પરિસ્થિતિનો અત્યારે તાગ મેળવી રહ્યા છે.
તો મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન, pahalgam આતંકી હુમલા અંગે નિવેદન. ખૂબ જ દુઃખદ આતંકી ઘટના છે, જડબાતોડ જવાબ આપવામાં આવશે. ભૂતકાળમાં પણ આતંકીઓને જડબાતોડ જવાબ અપાયો છે. ગુજરાતના ત્રણ લોકોના મૃત્યુ થયા હોવાની પણ પુષ્ટિ તેઓએ કરી. અન્ય બે લોકો હુમલામાં ઘાયલ છે. સરકાર સતત J&K પ્રશાસનના સંપર્કમાં છે.
ખૂબ જ દેશ માટે દુઃખદ આતંકી ઘટના છે, પરંતુ કેન્દ્ર સરકાર અને આદરણીય પીએમ સાહેબ પોતે પણ આ બાબતની ગંભીરતા લઈ અને તાત્કાલિક સાઉદી અરેબિયાના દોરાથી પાછા આવી અને આ બાબતની જે મિટિંગ્સ અને આના હવે પછીના લેવાના પગલાં બાબતે amit shahજી પણ પહેલાં પહોંચી ગયા હતા અને અત્યારે ગુજરાતના ત્રણેક લોકોના મૃત્યુ થયા છે એવા સમાચાર છે અને સાથે બે લોકો ઇન્જર્ડ છે. બે લોકો ભાવનગરથી છે ને એક સુરતથી છે કે જેઓ મુંબઈ ખાતે સ્થિત હતા. એમની ડેડ બોડીને લાવવાની વ્યવસ્થા પણ રાજ્ય કેન્દ્ર સરકારે કરી છે. ભૂતકાળમાં પણ બનેલ આતંકવાદી ઘટનાઓનો કેન્દ્ર સરકારે ખૂબ જડબાતોડ જવાબ પીએમ સાહેબે આપ્યો હતો. આ ઘટનાથી પણ આ આતંકીઓએ હવે ડરવું પડે.
તો આતંકી હુમલા અંગે મોરારી બાપુનું નિવેદન, ખૂબ જ દુઃખદ ઘટના બની છે. ઘાયલો ઝડપથી સ્વસ્થ થાય તેવી પ્રાર્થના. અહીં તમામ પ્રકારની સુરક્ષા છે, કારણ કે ત્યાં આગળ તેમનો અત્યારના સત્સંગ પણ ચાલી રહ્યો છે.
पहलगाम में जो एक दुखद घटना घटी और इनमें छब्बीस सत्ताईस निर्वाण पद को प्राप्त कर गए। कुछ भाई बहन जो इंजर्ड हुए हैं वो सारवार ले रहे हैं। सबसे पहले तो हम सब मेरी व्यासपीठ से जुड़े हुए पूरे त्रिभुवनीय मेरे श्रोता, हम इन दिवंगतों के प्रति अपनी श्रद्धांजलि समर्पित करें। इनके निर्वाण को हम प्रणाम करें। इनके परिवारजनों को हमारी दिलसोजी और संवेदना प्रस्तुत करें। जो घायल हुए हैं वो जल्दी स्वस्थ हो जाएं, ऐसी हनुमान जी के चरणों में प्रार्थना करें। एक सत्य ये भी ध्यान में ले कि कथा के साथ जुड़े हुए इनमें से किसी को कुछ नहीं हुआ।
એક તરફ પ્રાર્થના ચાલી રહી છે, પરંતુ બીજી તરફ ભારત દેશ બદલો પણ માંગી રહ્યો છે. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં એક ગુજરાતી પણ ઘાયલ થયા. ભાવનગરના વિનોદ ડાભી હુમલામાં ઘાયલ થયા છે. વિનોદ ડાભીએ આપવીતી વર્ણવી. અંધાધૂંધ ફાયરિંગમાં હાથમાં ગોળી વાગી. ભાવનગર કલેક્ટર દ્વારા સ્ટેટ ડિઝાસ્ટર કંટ્રોલનો સંપર્ક સાધી લેવામાં આવી રહી છે માહિતી. તેઓ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની બસમાં ગયા હતા કે અન્ય ખાનગી વાહનમાં ગયા હતા તે અંગે પણ માહિતી એકઠી કરવામાં આવી રહી છે. તો જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલામાં ભાવનગરના વિનોદ ડાભી ઘાયલ થયા છે. ભાવનગરનું વીસ લોકોનું ગ્રુપ ગયું હતું જમ્મુ કાશ્મીર પ્રવાસે. ભાવનગર કલેક્ટર દ્વારા ટ્રસ્ટ સ્ટેટ ડિઝાસ્ટર કંટ્રોલનો સંપર્ક કરી લેવામાં આવ્યો છે. વિનોદભાઈની તબિયત હાલમાં સારી છે. અનંતનાગ હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી છે. પ્રશાસને તેમની પુત્રી સાથે વાત કરાવી છે.
ગુજરાત છે અહીંયા.
जब फायरिंग हुई तो आप
पहला एक फायरिंग हुआ, दूसरा, तीसरा, और भागा भागी થઈ ગયા. પછી તો बहुत फायरिंग हो गया, तो भागते भागते ये अड़ी गया।
अच्छा, तो फिर किसने आपको यहाँ पे लाया?
हाँ, आपको कौन लाया यहाँ? एक सौ आठ में आया। यहाँ पुलिस वाला है ना, मिलिट्री, यहाँ से।
आप मुझे बताइए उस टाइम क्या हालात थे जब ये फायरिंग हो गई, उस टाइम क्या कर रहे थे?
ये बताया नहीं, ख्याल नहीं, देखा नहीं।
नहीं नहीं, आप बताइए।
ये बात है नहीं, देखा नहीं, देखा नहीं।
देखा नहीं, फायरिंग या?
हाँ, फायरिंग वो झाड़ी है ना, झाड़ी, ये झाड़ी में थी।
अच्छा,
हाँ,
कितने साइड से फायरिंग हुई?
नजीक से, हाँ।
नजदीक से। तो कितने लोग घायल हो गए आप?
आपको ये मालूम नहीं है, हमें तो हम ભાગા ભાગીમાં એમ જુદા પડી ગયા બધા. કેટલા વાગ્યા, કોના વાગ્યા એ કાંઈ ખબર નથી.
તો જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલામાં મૂળ સુરતના શૈલેષભાઈનું મોત નીપજ્યું છે. તેઓ મુંબઈ સ્થાયી થયેલા હતા. તેમના પત્ની તેમજ બાળકો સાથે જમ્મુ કાશ્મીર ફરવા ગયા હતા. આતંકવાદી દ્વારા થયેલ ગોળીબારમાં શૈલેષભાઈનું મોત નીપજ્યું. હાલ શૈલેષભાઈનો પરિવાર પોલીસ પ્રોટેક્શનમાં છે. મહત્વનું છે કે બાવીસ એપ્રિલે પહલગામમાં આતંકીઓ દ્વારા પ્રવાસીઓ પર ગોળીબાર કરવામાં આવ્યો હતો.
કાશ્મીરમાં જે આતંકવાદી હુમલો થયો એમાં ચાર વર્ષ અગાઉ સુરતમાં રહેતા અને હાલમાં મુંબઈ નિવાસી શ્રી શૈલેષભાઈ હિંમતભાઈ કડથિયાનું દુઃખદ અવસાન થયેલ છે. તેમની સાથે એમના પુત્ર, પુત્રી અને પત્ની છે, તે ત્યાં કાશ્મીરમાં પોલીસ અધિક્ષક શ્રીની કચેરીમાં છે અને એમના જે એક કઝિન છે મયુરભાઈ, જે મુંબઈથી કાશ્મીર માટે રવાના થયેલા છે.
એમના પાડોશી છીએ અમે, એક જ સોસાયટીમાં રહીએ છીએ અને બોમ્બે નોકરી કરતા શૈલેષભાઈ, ત્યાંથી એ લોકો ફરવા ગયેલા જમ્મુ કાશ્મીર અને આવી દુઃખદ ઘટના બની છે.
જમ્મુ કાશ્મીરના પહલગામ ખાતે ગઈકાલે આતંકવાદીઓએ જે હુમલો કર્યો હતો, જેમાં સત્તાવીસ લોકોના મોતના સમાચાર સામે આવ્યા હતા, તેમાંનો એક યુવક હતો સુરતનો. જી હા, દ્રશ્ય જોઈ શકાય છે, સુરતના મોટા વરાછા વિસ્તારમાં મૂળ અમરેલીનો રહેવાસી એવો શૈલેષ પરિવાર સાથે આ જ મકાનમાં રહેતો હતો, પણ એક વર્ષ પહેલાં તે કામ ધંધાની શોધમાં મુંબઈ ખાતે જઈને સ્થાયી થયો હતો. કહી શકાય કે શૈલેષનો આજે જન્મદિવસ હોવાની વિગતો સામે આવી રહી છે અને જન્મદિવસ ઉજવવા માટે પરિવાર સાથે જમ્મુ કાશ્મીર પહોંચ્યો હતો, પણ એને ક્યાં ખબર હતી કે જન્મદિવસની તૈયારી કરતા તેના પરિવારને જન્મદિવસના આગલે દિવસ મોતના સમાચાર સામે મળશે. ખાસ કરીને પરિવારના અમુક લોકો પહોંચ્યા છે પહેલગામ ખાતે તેનો મૃતદેહ લેવા માટે અને બપોર બાદ એટલે કે મોડી સાંજ થતાં શૈલેષનો મૃતદેહ સુરત લાવવાની શક્યતા છે, જેને લઈને પરિવાર અને તંત્ર વચ્ચે આ બાબતે ચર્ચા ચાલી રહી છે કે તેનો મૃતદેહ મુંબઈ લઈ જવો કે પછી સૌરાષ્ટ્ર ક્યાં સુરત. આ તમામ ચર્ચાઓ વચ્ચે કહી શકાય કે શૈલેષના મોતના સમાચારને લઈને જે પ્રકારની વિગતો સામે આવી હતી તેને લઈને પરિવાર સાથે સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. કારણ કે સુરતમાં બે હજાર છમાં આ જ પ્રકારે જમ્મુ કાશ્મીરના હુમલામાં ચાર બાળકોએ જીવ ગુમાવ્યા હતા, ત્યારે વર્ષો બાદ ફરી એક વખત જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીના હુમલામાં એક ગુજરાતી અને તેમાં પણ સુરતના યુવકના મોતને લઈને લોકોમાં આક્રોશ અને શોક જોવા મળી રહ્યો છે. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, News eighteen Gujarati, Surat.
આ તરફ જમ્મુ કાશ્મીરમાં જે ત્રણ ગુજરાતીઓના મૃત્યુ થયા છે તેમાં ભાવનગરના પિતા પુત્રના હુમલામાં પણ મોતના સમાચાર છે. કાળિયાબીડ વિસ્તારમાં રહેતા પિતા પુત્રના મોત થયા છે. યતીન પરમાર, સ્મિત પરમારનું હુમલામાં મોત થયું છે. જમ્મુ કાશ્મીરમાં યોજાયેલ મોરારી બાપુની કથા સાંભળવા ભાવનગરના વીસ લોકો ગયા હતા. એ દરમિયાન આ ઘટના ઘટી હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે.
મારા બેન બનેવી અને ભાણેજ યતીશભાઈ પરમાર મારા બનેવી, કાજલબેન યતીશભાઈ પરમાર મારા બેન અને સ્મિતભાઈ યતીશભાઈ પરમાર મારા ભાણેજ, એ અમારા સગા સંબંધી સાથે મોરારી બાપુની સપ્તાહમાં શ્રીનગર ગયેલ. સપ્તાહ કથા પૂર્ણ થયેલ, સાઇટ સીન માટે એ લોકો પહેલગામ ગયેલ.
ત્યાં જે ફરવા ગયેલ છે એ મારા ભાઈ અને ભાભી છે અને તેમનો દીકરો છે.
શું ઘટના બની હતી ત્યાં, કઈ રીતના આ લોકો ગયા હતા?
તે તે લોકો અહીંથી સપ્તાહ સાંભળવા ગયેલ હતા. ત્યાંથી આજને સપ્તાહ પૂરી થતાં એ લોકો સાઇટ સીન ઉપર ફરવા ગયેલ હતા અને એ બાદ અમે આ સમાચાર સાંભળ્યા કે ત્યાં આતંકી હુમલો કે એવું કંઈ થયેલ છે.
જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલા બાદ પ્રવાસીઓ માટે મોટી જાહેરાત. મહત્વનું છે કે ઉનાળાની સિઝનમાં અંદાજે ગુજરાતમાંથી પચાસ હજારથી વધુ પ્રવાસીઓ કાશ્મીર જતા હોય છે, ત્યારે આવા પ્રવાસીઓ માટે ટૂર ઓપરેટર આલાપ મોદીએ માહિતી આપી. પ્રવાસીઓને લઈ એર ઇન્ડિયા અને ઇન્ડિગોની મોટી જાહેરાત. ત્રીસ એપ્રિલ સુધી જો કાશ્મીરના પ્રવાસ પર ન જવું હોય તો કેન્સલેશન ચાર્જ લીધા વગર પૂરું રિફંડ મળશે. તો સાથે આલાપ મોદીએ જણાવ્યું તેમના નેવું જેટલા પ્રવાસીઓ હતા, તમામ સુરક્ષિત છે. ઉપરાંત અજય મોદી ટ્રાવેલ્સ દ્વારા પણ જાહેરાત કરાઈ છે કે પ્રવાસ કેન્સલ કરો તો ચાર્જ નહીં લે. સાથે જમ્મુ કાશ્મીર સિવાય અન્ય સ્થળે ફરવા જવું હોય તો પ્રવાસ ડાયવર્ટ કરવામાં પણ આવશે.
ઇન્ડિગો એરલાઇન અને એર ઇન્ડિયા તરફથી એક સ્પેશિયલ અપડેટ આવી છે કે ત્રીસ એપ્રિલ સુધીના પ્રવાસી જે લોકો બી શ્રીનગર જઈ રહ્યા હતા, તો એ કેસમાં કોઈપણ પ્રકારનું કેન્સલેશન કાપવામાં નહીં આવે એવી સ્પેશિયલ એડવાઇઝરી એર ઇન્ડિયા અને ઇન્ડિગો તરફથી આપવામાં આવી છે. એટલે પ્રવાસીને નાણાકીય નુકસાન અટકી જશે. સાથે સાથે હું મારી અજય મોદી ટ્રાવેલ્સની વાત કરું તો અમે લોકોએ પણ પ્રવાસીને એપ્રિલ, મે, જૂનમાં કોઈ બી પ્રવાસ બુક કરાયો છે કાશ્મીરનો તો અને કેન્સલ કરવો છે તો એક સંજોગમાં એમને નાણાકીય નુકસાન ના થાય એ રીતનો આખી વ્યવસ્થા ઊભી કરવા જઈ રહ્યા છીએ.
હાલ રોકાઈશું એક વિરામ માટે, આપ જોડાયેલા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati સાથે.
અમદાવાદના જુહાપુરામાં મારામારીનો વિડીયો વાયરલ. લાકડી અને ધોકા વડે યુવકને માર્યો માર. નજીવી બાબતમાં ઝઘડો થતા પોલીસે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી.
જમ્મુ કાશ્મીરના રિયાસી જિલ્લામાં સલાલ ડેમના દરવાજા ખોલી પાણી છોડાયું. ભારે વરસાદના કારણે ચેનાબ નદીમાં પાણીનો પ્રવાહ વધતા ડેમના દરવાજા ખોલાયા. પાણી છોડવામાં આવતા નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ કરાયા. લોકોને નદી કિનારે ન જવા માટે સૂચના આપી.
જમ્મુ કાશ્મીરમાં રામબનમાં પૂરની સ્થિતિ અને ભૂસ્ખલન બાદના દ્રશ્યો સામે આવ્યા. હાઈવે પર કાટમાળ જમા થયેલો જોવા મળ્યો. અનેક પ્રવાસીઓ પગપાળા જતા જોવા મળ્યા. અનેક ગાડીઓ ક્ષતિગ્રસ્ત સ્થિતિમાં જોવા મળી. જમ્મુ કાશ્મીરમાં ભૂસ્ખલનના કારણે નેશનલ હાઈવે ચુમ્માળીસ ઠપ થયો. હાઈવે ઠપ થવાથી ઉધમપુરમાં ટ્રક સહિત વાહનોની લાંબી કતારો જોવા મળી. ટ્રાન્સપોર્ટેશન ઠપ થતાં જરૂરી વસ્તુઓની સપ્લાય અટકી, જનજીવન પ્રભાવિત થયું. રામબનમાં પૂરની સ્થિતિથી જાનમાલનું વ્યાપક નુકસાન. ભૂસ્ખલનના કારણે રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઠપ થયો. અનેક વાહનો હાઈવે પર ફસાયા. પ્રવાસીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકી. અનેક ઘર ક્ષતિગ્રસ્ત થતા રહીશોની સ્થિતિ કફોડી બની.
જમ્મુ કાશ્મીરમાં ફસાયેલા તમામ ગુજરાતીઓ સુરક્ષિત. ગુજરાત પોલીસ સતત જમ્મુ કાશ્મીર પ્રશાસનના સંપર્કમાં. પ્રવાસીઓને જમવાની વ્યવસ્થા કરાઈ. જરૂરી પગલાં લેવા માટે સૂચના અપાઈ. પરિસ્થિતિ સુધર્યા બાદ બસ સાથે પ્રવાસીઓને કરાશે રવાના. વાદળ ફાટ્યા બાદ તબાહીના દ્રશ્યો સામે આવ્યા. કેટલાક વિસ્તારમાં રસ્તાઓ ગાયબ થઈ ગયા હોય તેવી સ્થિતિ સર્જાઈ. જમીનનું મોટા પાયે ધોવાણ, હજુ કાળા ડિબાંગ.
તો જમ્મુ કાશ્મીર હુમલા બાદ પ્રવાસીઓની સુરક્ષા વધારી દેવામાં આવી છે. ગુજરાતી પ્રવાસીઓની સુરક્ષા વધારાઈ છે. પચાસ પ્રવાસીઓને બનિહાલ જિલ્લામાં ખસેડાયા છે. પાલનપુર અને ગાંધીનગરના કુલ પચાસ પ્રવાસીઓને ખસેડાયા છે. બનિહાલ સેન્ટર હોમમાં પચાસ પ્રવાસીઓને હાલમાં રાખવામાં આવ્યા છે. તે દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. Army, paramilitary force, collector, S P, S D M તમામ અધિકારીઓ પ્રવાસીઓની સુરક્ષા અને સેવામાં. ફસાયેલા ગુજરાતી પરિવાર સુરક્ષિત છે. પ્રશાસન દ્વારા જમવાનું અને રહેવાની સુરક્ષિત વ્યવસ્થા કરી દેવામાં આવી છે. હવે જે પણ પ્રવાસીઓ છે તેઓ સકુશળ પરત ફરી શકે તે માટેના તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે. આર્મી સહિત તમામ લોકો, જે પણ ઉચ્ચ અધિકારીઓ છે, તમામ લોકો હાલમાં ત્યાં ઉપસ્થિત છે સુરક્ષાથી લઈને સેવામાં. તો વધુ એક મહત્વના અને મોટા સમાચાર, આતંકી હુમલા અંગે સૌથી મોટો ખુલાસો. બે સપ્તાહ પહેલા આતંકી દાખલ થયા હતા. News eighteen Gujarati પાસે એક્સક્લુઝિવ જાણકારી છે કે આતંકીઓ કેમેરા લગાવેલા હેલ્મેટ પહેર્યા હતા. ઓળખ કર્યા બાદ પ્રવાસીઓને ગોળી મારી છે. આતંકીઓમાં એકનું નામ આદિલ ગૌરી છે. હુમલો કરનાર બીજા આતંકીનું નામ આસિફ શેખ છે. આતંકીઓ સાથે એક સ્થાનિક પણ સામેલ હતો. ત્રણ આતંકીઓની ટીમ ભગાડવા માટે તૈયાર હોવાની પણ જાણકારી મળી રહી છે. સાથે જ એક્સક્લુઝિવ દ્રશ્યો થોડા સમય પહેલાના છે કે જેમાં આર્મી જે છે તે એક્શનમાં જોવા મળી રહી છે. એર ટુ એર ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
हर किसी के साइड से। तो फिलहाल हम ग्राउंड ज़ीरो पे हैं और एन आई ए की टीम बिल्कुल मेरे सामने है जो सैंपल्स कलेक्ट कर रहे हैं, जांच कर रहे हैं इस मामले की। और न्यूज़ अठारह इंडिया की टीम लगातार ग्राउंड जीरो पर है और क्योंकि दर्शक जानना चाहते हैं ऑपरेशन का क्या हाल है, किस तरीके का ये ऑपरेशन है और क्या कुछ यहाँ पे हो रहा है, ये सब जानना चाहते हैं। लेकिन मैं आगे भी आपको दिखाने की कोशिश करूंगा कि किस तरीके से भारतीय सेना और सी आर पी एफ के लोग इस ऑपरेशन को यहाँ पे अंजाम दे रहे हैं।
તો આ એક ગ્રાઉન્ડ ઝીરો છે કે જ્યાં આગળ ફાયરિંગ કરવામાં આવ્યું હતું ને તેની પાછળનો જે પહાડી વિસ્તાર કે જ્યાંથી તે આવ્યા અને ત્યાં જ ભાગી ગયા હોવાની જાણકારી છે. તો એ તમામ વિસ્તારમાં હવે ફક્ત ભારતની સેના જ જોવા મળી રહી છે અને ભારતીય સેના વિશે આતંકીઓ જાણે છે, દેશ જાણે છે કે એક વખત જો ભારતીય સેના અંદર ઘૂસી ગઈ તો આતંકીઓને શું હાલ કરી દેશે. અને ભારતીય સેના જે એક્શનમાં છે, એનઆઈએની ટીમ એક્શનમાં છે, તેનાથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે ચોવીસ કલાકની અંદર આપ માનીને ચાલો આતંકીઓ મરેલા હશે. જે પણ આતંકીઓ છે, જેઓએ પણ સામાન્ય નાગરિક અને નિસ્વાર્થ રીતે જે લોકો ફરવા આવ્યા હતા, હુમલો કર્યો છે, તેમને મારવામાં આવશે.
इस अटैक की हर किसी की आ, हर किसी के आ, साइड से। तो फिलहाल हम ग्राउंड ज़ीरो पे हैं और एन आई ए की टीम बिल्कुल मेरे सामने है जो सैंपल्स कलेक्ट कर रहे हैं, जांच कर रहे हैं इस मामले की। और न्यूज़ अठारह इंडिया की टीम लगातार ग्राउंड ज़ीरो पर है और क्योंकि दर्शक जानना चाहते हैं ऑपरेशन का क्या हाल है, किस तरीके का ये ऑपरेशन है और क्या कुछ यहाँ पे आ, हो रहा है, ये सब जानना चाहते हैं। लेकिन मैं आगे भी आपको दिखाने की कोशिश करूँगा कि किस तरीके से भारतीय सेना और सी आर पी एफ के लोग इस ऑपरेशन को यहाँ पे अंजाम दे रहे हैं।
તો ડર્ટ બાઇક જે આપ જોઈ રહ્યા છો કે જે કિચડમાં પણ ચાલી શકે તે બાઇકને પણ મંગાવી લેવામાં આવે છે. પહાડી વિસ્તારની અંદર પૂરેપૂરા ઇક્વિપમેન્ટ સાથે ભારતીય સેના આવી ચૂકી છે અને ભારતીય સેના હવે ગમે ત્યારે આ પહાડી વિસ્તાર કે જે આખો જંગલ વિસ્તાર, જે પહાડી વિસ્તાર છે તેની અંદર જે સર્ચ ઓપરેશન કરી રહ્યું છે તેમાં સફળતા મેળવી શકે છે, કારણ કે ત્રણ આતંકીઓ કોણ હતા તેની ઓળખ થઈ ચૂકી છે. જેટલી માહિતી ભારતીય સેના પાસે છે તે તમામ માહિતીના આધારે એક્શન શરૂ કરી દેવામાં આવી છે અને જે રીતે સ્થાનિક સંવાદદાતા અમારા જોડાયેલા છે, એનઆઈએની ટીમને માહિતી મળી ચૂકી છે, તો એ વાત સ્પષ્ટ છે કે ઓપરેશન જે છે તે ગ્રાઉન્ડ ઝીરો પર શરૂ છે અને આ ઓપરેશનને ટૂંક સમયમાં ખતમ પણ કરવામાં આવી શકે છે. તો પહલગામ આતંકી હુમલા બાદ પ્રવાસીઓ પરત ફરી રહ્યા છે. જમ્મુ કાશ્મીર ફરવા આવેલા પ્રવાસીઓ પોતાના વતન પરત ફરતા દેખાયા હતા. આતંકી હુમલામાં અત્યાર સુધીમાં છવ્વીસ લોકોના મૃત્યુ થયા છે, ઘણા લોકો ઘાયલ થયા છે. આ ઘટના અંગે દેશભરમાં ગુસ્સાનો માહોલ છે.
वहाँ पर जो घटना हुआ वो तो माने हम लोगों के साथ तो बहुत ही दर्दनाक, माने कोनो कोई माने हमारे पास शब्द नहीं है कि हम बयां करें कि हम कैसे दुखित है और आतंकित भी है। तो हमारे और दो दिन थे कश्मीर में रहने के लिए, तो हम लोग अपना सब टूर कैंसिल करके अब अभी जा रहे हैं जम्मू। जम्मू जाकर हम रहेंगे।
सब लोग मतलब जो लोग बाहर से फ़ोन कर रहे हैं मुझे, मेरे दोस्त लोग, रिलेटिव्स, और दूसरे स्टेट से भी लोग फ़ोन कर रहे हैं जो जान पहचान के हैं, क्या हुआ है। तो मेरे साथ ऐसा कभी कुछ नहीं हुआ था।
તો કાશ્મીર ખીણના પહલગામમાં પ્રવાસીઓ પર આતંકવાદી હુમલા બાદ પૂંછમાં ભારત પાક નિયંત્રણ રેખા પરના છેલ્લા ગામ જલાસમાં પોલીસ દ્વારા સુરક્ષા વધારી દેવામાં આવી છે. મોડી રાત્રે ગામમાં પેટ્રોલિંગ કરવાની સાથે પોલીસે ગામના મુખ્ય માર્ગ પર એક ખાસ ચેકપોસ્ટ બનાવી દીધી છે અને વાહનોની તપાસ કરવામાં આવી રહી છે, જેથી નિયંત્રણ રેખા પારથી તેમના આકાઓના ઇશારે જિલ્લામાં હાજર આતંકવાદીઓ ગામમાં કોઈ નાપાક કૃત્ય કે અપ્રિય ઘટનાને અંજામ ન આપી શકે અને આવા કોઈ પણ આતંકવાદીને છોડવામાં ન આવે તેનો સ્પષ્ટ સંદેશો પણ આપી દેવામાં આવ્યો છે કે કોઈ પણ ઢીલ નથી મૂકવામાં આવે, કોઈ પણ રીતે તેમના આકાઓ સફળ થાય, આવા કોઈ પણ હુમલામાં બચાવવા આતંકીઓને અથવા તો અશાંતિ ફેલાય ભારતમાં તેને લઈને.
कश्मीर के पहलगाम में हुए आतंकी हमले के बाद News eighteen की टीम इस समय पहुंची है पुंछ के भारत Pakistan नियंत्रण रेखा पर स्थित गांव झलास में। गांव झलास जो है अंतिम गांव है और अल्पसंख्यक यहाँ पर काफ़ी संख्या में रहते हैं, जिसके चलते इस क्षेत्र में जो है पुलिस की तरफ से सुरक्षा बढ़ा दी गई है। जहां एक तरफ पुलिस पूरे गांव में गश्त कर रही है, वहीं गांव में आने वाले मुख्य मार्गों पर जो है नाका लगाया गया है। और आप देख सकते हैं किस प्रकार पूरी चौकसी के साथ यहाँ पर पुलिस के अधिकारी और जवान तैनात हैं और आने जाने वाले वाहनों की जाँच कर रहे हैं, ताकि इस क्षेत्र में किसी प्रकार की कोई जो है ऐसी घटना ना घट सके, क्योंकि Pakistan की तरफ से लगातार जो है प्रयास किए जाते हैं कि नापाक हरकतों को अंजाम दिया जाए और उसको देखते हुए जहां पर सुरक्षा बढ़ाई गई है, खास करके नियंत्रण रेखा से सटे जो गाँव हैं वहां पर सुरक्षा बढ़ाई गई है, क्योंकि जिस प्रकार आतंकियों ने कश्मीर के पहलगाम में यात्रियों पर हमला करके उनका जो है नरसंहार किया है, उसके बाद जो है इस क्षेत्र में सुरक्षा बढ़ाई गई है, क्योंकि यहाँ पर अल्पसंख्यक रहते हैं और नियंत्रण रेखा के उस पार से अक्सर जो है कोशिश रहती है कि यहाँ पर अल्पसंख्यकों को नुकसान पहुँचाया जा सके। आप देखते हैं किस प्रकार जो है कोई भी वाहन जो है यहाँ पर आता है उसकी।